તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સાંજના 7:30 અને મેડમ જસ્ટ ઓર્ડર પરથી આવી અને આજે કંઈક અલગ જ સ્પેશિયલ કંઈક ડિનર બનાવવાના છે. તો જોઈ લો, અહીંયા સામગ્રી જે કાંઈ જે બધું હતું એમાં એ કટિંગ કરીને મૂકી દીધું છે. સ્પ્રિંગ આનિયન, એ સ્પ્રિંગ આનિયનના જે કાંદા અહીંયા જોઈ લો, બારીક સેવ, આદુ મરચાંનો પેસ્ટ, કોથમીરી, ટામેટા, લસણ કૂટી નાખી છે અને અહીંયા જોઈ લો કડાઈ મૂકી દીધી છે. અને આની અંદર તો ફર્સ્ટ ક્લાસ મસૂર તો એકદમ રેડી થઈ ગયા છે, એકદમ તડકા માર કે. અહીંયા આપણું રાઈસ બી રેડી છે. એટલે આજે હવે આપણે બનાવવાનું છે શાક. અને ચલો, ઢંટણાયન કિચન ક્વીન પધાર્યા છે. તો કિચન ક્વીન, શું બનાવવાના છો તમે આજે?
આજે બનાવશું કાંદા ટમાટર સેવનું શાક.
સ્પેશિયલ? એટલે કાંદા ટામેટા સેવનું શાક, એટલે સ્પ્રિંગ ઓનિયન સેવ ટામેટા રેસ.
સ્પ્રિંગ ઓનિયનનું
હા, નામ મેં રાખી દીધું છે નામકરણ કે સ્પ્રિંગ ઓનિયન સેવ ટમેટા, સ્પ્રિંગ ઓનિયન વાળા સેવ ટમેટા. હા.
કઢાઈમાં તેલ લઈ લીધું.
તો તેલ નાખી દીધું છે. તો હવે એક એક મસાલો ઉમેરતા જશે સ્પ્રિંગ ઓનિયન વાળા સેવ ટામેટા. તો કેવું તમને લાગ્યું આ મેં આપેલું નામકરણ?
સારું લાગ્યું.
સારું લાગ્યું? તો જોઈ લો, રાજ દુલારી સબસે પ્યારી હિંગ. હિંગ નખાઈ ગઈ છે. હિંગ વગર તો અમારા ઘરમાં કાંઈ ચાલે જ નહીં, સમજ્યા? મેડમે પગલું નો આગળ વધારે હિંગ વગર.
તો હવે તેલ ગરમ થાય એમાં
તેલ તો ગરમ થઈ જ ગયું છે. જોઈ લો, હિંગ ચડી ગઈ છે. હવે એમાંની અંદર લસણ નાખી દીધી છે. આ હા હા આહા, લસણની જે સુગંધ આવે છે મિત્રો, આ હા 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 હા, કંઈક અલગ જ. આમ આપણે આમ ક્યાં પહોંચી જઈએ ખબર નહીં, કઈ દુનિયામાં પહોંચી જઈએ. હે મેડમ, શું કહો તમે?
લસણ, આદુ, મરચાંનું આમ ટેસ્ટ જ કઈ અલગ જ હોય.
બરાબર. તો હું ચલો અહીંયા સાઈડમાં આવી જાઉં, કેમ કે આપણે સાઈડથી અહીંયા ફર્સ્ટ ક્લાસ વ્યૂ આવે છે, એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી બાલ્કની વાળો વ્યૂ. તો જોઈ લો હવે.
નાખી લઈશું મરચાં અને આદુની પેસ્ટ.
મરચા આદુનો પેસ્ટ. આપણા વ્યુઅર્સની કમ્પ્લેન્ટ થાય છે કે રોહિતભાઈ, તમે છે ને આમ બરાબર આગળથી બતાવતા નથી, તો એક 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 મસાલા જે આમાં ઉમરાય છે એ ક્લિયરલી દેખાય, બરાબર ને મેડમ?
તો હવે જો મરચાં ને બધું થઈ ગયું, આદુ, મરચાં, લસણ શેકાઈ ગયું છે.
તો એની અંદર જે સ્પ્રિંગ આનિયનનો જે ઉપરનો જે કાંદો હોય એ નાખી દીધો છે. પત્તા હારિયા નાખી દીધો, પત્તા હારિયા એમ.
તો હવે 1-2 મિનિટ છે ને આને ગોલ્ડન બ્રાઉન થવા દેવાનું, કેમ કે આ બધું તો શું જલ્દી થઈ જાય.
સોટે કરતા રહેવાનું એમ.
કાંદાને ગાર્લિક.
હા, સ્પ્રિંગ ઓનિયન તો ફટાફટ હમણાં ઓગળાઈ જશે આખા. અને કાલે તો મેડમ જલસા કરી આવ્યા એમની કટ્ટી પાર્ટી ગ્રુપ જોડે. મિત્રો, ખાંસી આવી ગઈ. આર સિટી મોલ ગયા હતા, બહુ જ ફરીને આવ્યા, જલસો કરીને આવ્યા એ લોકો આર સિટી મોલમાં.
તો હવે આપણે
તો શું કેવું તમારું આર સિટી મોલના બારે?
બહુ મસ્ત છે, એકવાર તો ટ્રાય કરું, એકવાર જોવો, એકવાર નહીં, હું તો કહું જવું જ જોઈએ, કેમ કે ત્યાં બધા જ વેરાયટીના સ્ટોર છે, એટલે કે હા, અલગ અલગ કોઈ બાજુ જવું નહીં પડે.
બધા જ વેરાયટીના સ્ટોરો છે, એટલે ઝુડિયો છે, પછી પીવીઆર છે, આઈમેક્સ છે,
બધું વિજય સેલ્સ, બધું જ, રિલાયન્સ ને બધું જ, ક્રોમા, એક જ જગ્યા પર આપણે બધા મળી, બધી દુકાનો એટલે મળી જાય.
એટલે એક જ જગ્યા ઉપર તમને બધું મળી જાય એમ. તમને ક્રોમા જવું હોય તો ક્રોમા, વિજય સેલ્સ જવું હોય તો વિજય સેલ્સ, ઝુડિયો જવું હોય તો ઝુડિયો.
હવે આપણે નાખી દઈએ.
પાછા મોટા મોટા બ્રાન્ડના આઉટલેટ પણ છે, કેમ અદીદાસ, નાઇકી, રિબોક,
બહુ સારું, બધા બધા.
એટલે A to Z કહી દો તોય ચાલે. ઓલું A to Z વસ્તુ તમને એક જ મોલમાં, એક જ છપરાની નીચે મળી જાય.
ક્રિસમસનું શું છે, હમણાં બધી ક્રિસમસ છે એટલે એમાં બચ્ચાઓને બી મજા આવે એમ.
અને જોઈ લો, સ્પ્રિંગ ઓનિયન નાખી દીધા,
પણ ગરદી હોય ને એટલે આપણે કઈ આમ બહુ ફાવે નહીં શોપિંગ કરવી હોય ને.
કઈ સૂચકો ન ચડે એમ.
હા, તો શું છે, આ ગરદી નહીં હોય ને ત્યાં જવાનું. શોપિંગ કરવી હોય તો જોવા માટે બરાબર છે કે આપણે જઈએ, એ ત્યાં શું છે, સવારથી જવાનું. અમે ગયા હતા 5 વાગે, 5 વાગે એમ નહીં, સવારથી જઈને, કે ભાઈ ઘણી બધી છે ને ત્યાં જગ્યા.
બરાબર, હા, એટલે સવારથી, એટલે જમી કરીને તમે મસ્ત બપોરના 12-1 વાગે નીકળો એટલે તમને અડધા પોણા કલાકમાં તમે આર સિટી મોલ પહોંચી જાઓ અને પછી તમે એને મસ્ત આનંદ ઉઠાવો.
પહોંચી જાય.
તમે બધું ફરવાનું ને ઘણું બધું છે. અને અહીંયા <coughs> આપણે બાંદ્રામાં બી ધીરુભાઈ અંબાણી સ્ક્વેર છે, એમાં બી જીઓ વર્લ્ડમાં, એમાં બી તમને ઘણું બધું જોવાનું છે.
જીઓમાં જીઓ વર્લ્ડમાં નેક્સ્ટ ટાઈમ, લાસ્ટ ટાઈમ અમે જીઓ વર્લ્ડમાં અમે બી ફ્રેન્ડ્સ ગયા હતા 31stમાં.
આપણે ગયા, હા
તો આ વખતે પછી અમે શું કીધું કે અમારી ફ્રેન્ડ્સ બહુ ઓછી હતી, બધા ઘણા બહાર ગયેલા છે, અમે ખાલી ચાર પાંચ જણા જ ગયા હતા.
હા, કાલે તો 4 જણા જ હતા ને એક મોટો એકદમ સિક્યોરિટી મેન હતો 5 વર્ષનો. તો જોઈ લો, કાંદા પત્તા એકદમ ફર્સ્ટ ક્લાસ મિક્સ થઈ ગયા અને તરત ગળી જાય, કેમ કે કાંદા પત્તા હંમેશા આપણે છેવટે જ નખાય, કેમ કે એ ફટાફટ ગળી જાય છે.
ભાજી જાય.
તો આ છે આજની આપણી જે રેસિપી બનવાની છે.
હવે આપણે ટ્રાય કરશું રોજ રેગ્યુલર બ્લોગ બનાવવાનું, કેમ કે 10-12 દિવસ, હા, 12 દિવસ થઈ ગયા બ્લોગને,
બારક દિવસ તો પાકા થઈ જ ગયા છે, મને યાદ છે. 12 દિવસ, 12 દિવસ પછી આપણે આ વ્લોગ બનાવીએ છીએ, એટલે
કેમ કે ઘણા છે ને ફેમિલીના લગ્ન બી હતા ફ્રેન્ડ્સ, એમાં બી અમે બિઝી હતા.
ઘણું બધું હતું. હા, બાજુમાં એમના ફઈના છોકરીના, એ તો તમે વિડીયો જોઈ લીધો.
પછી એ તો આપણે વિડીયો લીધો, પછી પણ અમને લગ્નમાં હતા, પછી મારે ક્લાયન્ટના બધા લગ્ન હતા, એમાં હું બી સવારથી જાઉં, પછી રાતના આવું 11 વાગે, પછી શું બ્લોગ થાકીને પછી બ્લોગ શું બનાવીએ, જમવાનું મારું ત્યાં જ થઈ જાય.
એટલે થાકી જતા. હા, લગ્નમાં પ્રસંગોમાં ત્યાં હોય તો પાર્ટી, ડિનર બિનર બધું થઈ જાય. મહેંદી રસમ, સંગીત રસમમાં જતા હોય એટલે ત્યાં જ ને ત્યાં જ બધું ડિનર ને બધું થઈ જાય.
તો હવે
એટલે એકલા એકલા બધા મિષ્ટાન બિસ્તાન એકદમ મસ્ત પકાપક ખાયા હો. ને અમે અહીંયા ઉસલ પાવ, મેગી, <laughs> મેડમ હસ્યા જો.
ચાઇનીઝ, એવું ચાઇનીઝ.
<laughs> ચાઇનીઝ એવું બધું ખાઈ લઈએ.
હા.
તો જોઈ લો, ભાજી એકદમ ફર્સ્ટ ક્લાસ આપણી થઈ ગઈ છે, કેમ?
થોડું 5 મિનિટ રેવા દેશું.
ફાઇનલી જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ એકદમ ગળી ગયું છે બધું. હવે એની અંદર ટામેટા નાખવાની વારો આવી ગયો છે. તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ ટામેટા નાખી દીધા છે અને હવે ટામેટાને થોડુંક પકાવશું ને મેડમ?
ટામેટા અને બધું મસાલા પછી નાખશું.
એટલે આજે દેશી જમવાનું છે.
હા, અને ગરમા ગરમ બાજરાના રોટલા ઘણા સમય પછી.
રોટલા. તો રોટલાનો લોટ તો રેડીમેડ લઈને આવ્યા છે.
આમાં થોડું મીઠું.
કેમ કે આપણી ત્યાં ચક્કીવાળા કોઈ નથી જે બાજરો પીસીને આપી દે આપણે.
આપણા ઘરમાં તો છે.
હા, પણ એમાં બાજરો ન પીસાય ને.
ક્યારેક એનો એ ઘરની ચક્કીમાં છે ને નથી મને ગમતો બાજરો આમ.
ઓકે.
બાકી ક્યારેક મમ્મી હવે ક્યાંય નહીં મળે તો પછી આપણે મમ્મી કરી લઈએ એમાં.
પછી આખી ચક્કી સાફ કરવી પડે આખી.
હા.
કેમ કે બાજરો પીસ્યા પછી ઘઉં પીસવા એટલે બધું ખરાબ થઈ જાય, એના કરતા બાજરો રેડીમેડ બહારથી લઈને 1 કિલો 2 કિલો લઈને ખાઈ લેવો.
ખરાબ થાય.
તો જોઈ લો અહીંયા મસ્ત એકદમ કલરફુલ શાક. તો આજનું કંઈક અલગ જ નજારો છે શાકનો. તો હવે મસાલિયું લઈ લીધું છે. હવે એમાં કંઈ 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણું. Live commentary from Varsha kitchen.
જો મસ્ત તેલ પણ ધીરે ધીરે હવે આમાં છૂટતું જાય ને મસાલામાં.
હા, તેલ થતું જાય છે, કેમ કે મસાલો એકદમ ફર્સ્ટ ક્લાસ પકાઈ ગયો છે આપણો જે છે બધો મસાલો.
હવે આમાં છે ને થોડું પાણી નાખવું છે.
તો બાબુ બિસ્લેરી વાળું પાણી જોઈ લો, એક ડીશ ભરીને પાણી, એટલે પાણીમાં પકાશે ને આ.
થોડું ટામેટા ને બધું મસાલા ને બધું મિક્સ થાય.
બરાબર.
પછી આપણે સેવ નાખીએ એટલે આપણું શાક બનીને રેડી.
થોડુંક આપણે અહીંયા વ્યુઅર્સને
હા, આપણે સાકર તો નથી નાખવી.
નહીં, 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 સાકર નહીં.
ટામેટાનું શાક હોત ને ફ્રેન્ડ્સ, તો અમે નાખત. આમાં તો આપણે સ્પ્રિંગ ઓનિયન.
સ્પ્રિંગ ઓનિયન નાખ્યા છે. આ કંઈક નવી વેરાયટીનું યુનિક છે.
હા, એટલે સાકર હું નથી નાખતી, નાખવી હોય તો નાખી શકે. હા, બાકી આપણે સેવ ટામેટાના શાકમાં આપણે સાકર નાખીએ છે.
એટલે આ બી સેવ ટમેટા જ છે, પણ સ્પ્રિંગ ઓનિયન વાળા.
હા.
યુનિક સ્ટાઇલમાં મેડમે બનાવ્યા સ્પ્રિંગ ઓનિયન વાળા સેવ ટામેટા. ટેન ટણેન. તમે બી બનાવજો અને તમારા પરિવારને, પરિજનોને પ્યારથી ખવડાવજો સેવ ટામેટાનું શાક. ટેંગ ટોંગ. તો જોઈ લો, રેડીમેડી બાજરાનો લોટ અને અહીંયા મેડમે માઇક પાડી નાખ્યો છે અહીંયા. મેડમ, તમારું વાજિંત્રું પડી ગયું અહીંયા.
એટલે મને આ ફાવતું જ નથી.
તો તમે આમ વાજિંત્રું આમ મારી જેમ આમ કપડામાં અટકાવી દો તો ટુડુક.
બોલો, વાજિંત્રુ હાથમાં લઈને છે.
આ પછી મને બધું ફાવતું નથી, આની આદત નથી ને એટલે આપણે ફાવતું નથી.
આદત રાખો. હવે તમે પ્રોફેશનલ બનો છો, તમે યુટ્યુબર છો, તમે કોન્ટેન્ટ ક્રિએટર છો, તમે એક રેસીપી ક્રિએટર છો.
તો વચમાં વચમાં યુટ્યુબર ક્યાં જતું રહીશ, ક્યાં ભાગી જાય છે?
એટલે
યુટ્યુબર શું હોય?
હા, પણ તમારું સાથે સાથે એમ નહીં.
દરરોજનો વ્લોગ બનાવવાનો.
હા, તો એક મિનિટ, આપણે દરરોજના બ્લોગ બનાવતા હતા ને.
કે જો હવે ઘરમાં હોત ને તો આપણે રોજના વ્લોગ કરી શકતા.
બરાબર.
પણ હું
આ શું છે, busy woman, working woman, business વાળી વુમન, એટલે બિઝનેસ બી સંભાળે, સાથે ઘર બી સંભાળે, એટલે બધી જ જવાબદારી એમના હાથમાં છે. તો માણસ જાય તો જાય ક્યાં, સમજ્યા? એટલે જ્યારે એમને ટાઈમ મળે ત્યારે આપણે આ આપણા
જ્યારે વીઆરકે ફેમિલી વ્લોગ કરતા હતા ત્યારે આમ રેગ્યુલર થોડા થોડા વખત કરતા હતા. પછી પાછું કામમાં પણ એમ નહીં સોચતું ને કે કામ પણ આપણે છે ને યુટ્યુબ બી છે, બેઉ સાથે
બેઉ સાથે હેન્ડલ કરવું પડશે આપણે.
મને એમ કે થઈ જતું હશે, પણ બહુ ઓછું ચાન્સ છે.
હા, ચાન્સ.
યુટ્યુબ બી કરવું અને બહારનું કામ.
એટલે યુટ્યુબ બી એક આપણું કામ જ છે, સમજ્યા?
કામ જ છે, પણ
એમાં આપણે આપણું બધું દર્શાવીને આપણે આપણા યુટ્યુબ ફેમિલીને આપણે બતાવીએ છીએ. હા,
કેવી રીતના લાઈફસ્ટાઈલ છે એ બી આપણે તમારી સાથે શેર કરીએ.
આપણું એક કામ જ છે, બરાબર.
બહાર બી કામે જવું પડે છે એટલે થોડું ટાઈમ ઓછો મળે, પણ હવે ટ્રાય કરીએ રેગ્યુલર વ્લોગ કરવાની.
તો આ હતી.
પાછું શું છે કે વીઆરકે ફેમિલી વ્લોગ હતો ને, તો શું એકમાં અમે કરતા હતા. હવે બે બે ચેનલ ખોલી લીધું, ગુજરાતી ને હિન્દી ને, તો પછી વીઆરકે ફેમિલી તો સાઈડમાં જ થઈ ગયું.
એડિટિંગ કરવા માટે સમજો એક ચેનલ ને 3 કલાક જાય તો બીજા ચેનલ ને બી 3 કલાક.
કલાક નહીં, જલ્દી થઈ જાય.
તો હવે તો તમે એક્સપર્ટ બની ગયા એટલે ફટાફટ થઈ જાય છે. તો બી 2 કલાક તો પાકા કે નહીં એક એડિટિંગ ને?
એમ તો મને પાકા, પણ શું છે, પછી આખું રાતના બધું એડિટિંગ કરવા બેસવું પડે, સવાર પડે એટલે પાછું આપણે નીકળવું પડે, એટલે બહુ
સવાર પડે એટલે પછી અપલોડ કરો, એને પ્રોસેસિંગ થતા ટાઈમ લાગે, એને અપલોડ થતા ટાઈમ લાગે, એટલે આમાં ઘણી બધી મહેનત છે મિત્રો, ને અમે મહેનત કરીએ છીએ. આ અમારું એક કામ છે ને આ અમારા કામને આગળ વધારવું અને સફળતા લાવવું અમારા દર્શકોના હાથમાં છે. તો હા ફ્રેન્ડ્સ, આ બધું તમારા હાથમાં છે. અગર તમે અમને દિલથી સપોર્ટ કરશો, અમને તમે આગળ દિલથી તમે કરો જ છો એ તો નો ડાઉટ, પણ હજી હજી જોડાઓ, હજી સબસ્ક્રાઇબ કરો મારા ચેનલને, હજી સબસ્ક્રાઇબ કરો, મને આગળ વધારો. તમારા આશીર્વાદથી અમે આગળ વધશું.
અમે લગ્નમાં હમણાં ફ્રેન્ડ્સ જતા હતા ને, તો બધાએ જ કીધું કેમ બ્લોગ નથી આવતા તમારા, અમે તમારા સબસ્ક્રાઈબર છે.
ઘણા બધા, હા.
ઘણા બધા અમને મળે ને તમે બધા અમને મળો જ ને, લગ્નમાં બી મળ્યા.
એ બહુ ખુશી થાય છે.
અમને ખુશી થાય કે ભલે બ્લોગ નથી કરતા પણ તમે યાદ તો કરો, તમે અમને મળો જ ને, તમને યાદ તો કરો જ.
બરાબર.
હવે ટ્રાય કરશું રેગ્યુલર કરવાની.
કરીએ, કરીએ. કાંઈ નહીં ને કાંઈ નહીં, સમજ્યા, આપણે કાંઈ રેસિપીનો વ્લોગ નહીં આવે તો આમ જ ડેલી રૂટીનનું બી આપણે વાત કરશું કે આજે આ લાઈફનું બી કે શું છે. ચલો અમે ઉઠી ગયા, ચલો નાસ્તો કરી લીધો, ચલો હવે બહાર જઈએ છે, ચલો હું સ્કૂટર ચલાવું, મેડમે બેગ પહેરેલું છે, <laughs> બધી જ વાતો કરશું. તો ચાલો, બહુ વાતો થઈ ગઈ હવે.
ખાલી બોલીએ જ આમ, પછી છે ને પછી કામમાં ભાગવું પડે ને સવારના, પછી બ્લોગનું કઈ ઓલું જ નથી થતું.
સમજ્યા, કામની દોડાદોડીમાં હોય ને એટલે બ્લોગનું કંઈ મગજમાં આવે જ નહીં. તો થઈ ગયું છે મેડમ શાક આપણું?
હા, થઈ ગયું. હવે એમાં આપણે નાખી
તો જોઈ લો, સેવ એક વાટકો ભરીને આપણે મીડિયમ વાળી સેવ લીધી છે, જાડી બી નહીં ને એકદમ પતલી બી નહીં, મીડિયમ સેવ.
મીઠું તો આપણે પહેલા નાખી લીધું હતું.
બરાબર.
હવે શું છે, આ બી આમાં પણ મીઠું હોય એટલે આપણે સમજીને જ નાખવાનું.
અને ફરસાણમાં પણ મીઠું હોય. અને ટામેટા બી થોડા ખાટા હોય એટલે ખટાશ ને મીઠું બેઉ કોમ્બિનેશન છે.
થોડું આમાં હમણાં થોડું પાણી નાખશું, કેમ કે મને એમ જરૂર લાગે.
તો જરાક પાણી, તાકે જે સેવ છે એ પ્રોપર પાણી ચૂસી લે.
તો હવે ગરમા ગરમ રોટલા બનાવીએ અને એક સાઈડ મૂકી લે.
તો મિત્રો, આપણો અહીંયા જોઈ લો જમવાનું રેડી છે, રાતનું ડિનર. આ છે શાક, સાથે અહીંયા આખા મસૂર, એકદમ ઘીના લચપચતા રોટલા બાજરાના, ને અહીંયા એક પ્લેટમાં રાઈસ. તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ આપણે અહીંયા જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા બ્લોગમાં. ત્યાર સુધી અમારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આજનું આ દેશી જમવાનુંની રેસિપી કેવી લાગી, કમેન્ટ્સ જરૂર કરજો. તો મળીએ કાલે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.